નમસ્કાર મિત્રો. નમસ્કાર મિત્રો, યુટ્યુબ લાઈવ અને ઓફલાઈન એન્ડ ઓનલાઈન www.baldevpari.com શિક્ષણના prernapushpમાં હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનું સેશન ખૂબ મજાનું થવાનું છે. શા માટે? તો કે બોર્ડની પરીક્ષામાં ગણિતમાં બધાને બહુ હાવ હોય છે, પણ એ હાવ એકદમ તમને સરળતાથી એકદમ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે તમે બોર્ડનું પેપર ભરશો ત્યાંથી લઈને શું આઈએમપી હોય અને એ આઈએમપી દાખલા છે તો બોર્ડે જે ડેમો પેપર આપ્યું છે એનું સોલ્યુશન, સોલ્યુશનની સાથે સાથે તમને એમાં વધારાના દાખલા કેવી રીતે ગણી શકો, આ બધી વાતો આપણે અહીંયા જોવાના છીએ. તો એ બ્લુપ્રિન્ટ છે અને પેપર સેટ છે એને સોલ્યુશન પણ અહીંયા જોવાના છે. ચેપ્ટર વાઇઝ આઈએમપી પણ અહીંયા જોવાના છે. કેટલું તૈયાર કરીએ તો આપણે પાસ થઈએ, માર્ચ 2024ની પરીક્ષામાં કેવું પેપર હશે ગણિત માટે, એની વાત અહીંયા ચર્ચા આપણે કરવાના છે. અને આ www.baldevpari.comના માધ્યમથી આપ જોઈ રહ્યા છો શિક્ષણના prernapushp વેબસાઇટ દ્વારા. આમાં વિશેષ દાખલાઓથી લઈ અને તમામ વિડીયોઝ ત્યાં ધોરણ 10માં તમે પ્લેલિસ્ટમાં જાશો તો પુષ્કળ વિડીયો લાઈવના જૂના પણ છે અને પ્રકરણ વાઇઝ પણ ત્યાં છે. તો મિત્રો, આપણે પેપર કેવી રીતે જોવાય, એની અંદર કેવી રીતે માર્ક મુકાય, બધી વાતોની ચર્ચા ત્યાં થઈ ગઈ છે, પણ ફરી વખત અહીંયા કરવાના છે. શોર્ટમાં અડધી જ કલાકનો આપણો આ વિડીયો થશે. તો આ સેશનની અંદર આપણે કેવી રીતે પેપર જોવાય, માર્કમાં આપવાની પદ્ધતિ કઈ છે, કેટલા શિક્ષક પેપર જોઈ છે, એના સોલ્યુશન કેવું હોય, એના માર્ક કેમ મુકાય, આ બધી વાતો અહીંયા હું તમને કહેવાનો છું. આજે આપણે વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. ઉપરાંત ચેપ્ટર 1ની અંદર આઈએમપી શું છે અને કેટલું કરવું જોઈએ અને શું પૂછાય એ વાત પણ અહીંયા કરવાના છે. કેટલા ચેપ્ટર કરવા જોઈએ, આપણે કેટલા ચેપ્ટર ભણીએ તો આપણને એમાંથી સહેલી રીતે આપણે માર્ક્સ છે મેળવી શકીએ. તો અહીંયા આપણી પાસે બેઝિક ગણિતની વાત છે એ લેવાની છે અને બેઝિક ગણિતની અંદર ખાસ કરીને આપણે ખબર છે કે આ વિભાગ વાઇઝ જે છે એ 24, 28, 18, 20 આ રીતે એ બી સી ડી વિભાગ છે. અને પહેલાં 24 ક્વેશ્ચનનું અહીંયા સોલ્યુશન આપણે જોવાના છીએ. બીજું છે એ 9 માર્કના 9 ક્વેશ્ચન છે, 2 માર્કના 18 માર્કનું. સી વિભાગ પણ આપણે એ રીતનો છે, 18 માર્કનો, અને ડી વિભાગ છે એ 5. તો મિત્રો અહીંયા 5 પ્રશ્નો 4 માર્કના પૂછાય, ક્યાં કરવા જોઈએ, આ બધી વાતોની ડિસ્કસ નિયમિત રીતે અહીંયા તમને મળતી રહેશે. તમે ચોક્કસ બધા મિત્રોને પણ જાણ કરજો, જેથી કરીને એને પણ આ ઉપયોગી થાય માહિતી. તમને ગમી હોય તો જ એને કહેજો, બાકી શેર જ કરજો, લાઇકની જરૂર નથી, પણ ગમશે તમે જે આગળ વધશો એ પ્રમાણે. અહીંયા આપણું ચેપ્ટર છે એના પ્રશ્ન 1 છે એ કયા કયા ચેપ્ટરમાંથી પૂછે, આજ આપણે સોલ્યુશન કરવાના છે પ્રકરણ 1નું અને 1થી 24 જે બોર્ડે આઈએમપી પેપર બહાર પાડ્યું છે, ડેમો પેપર એનું. તો એ વિભાગ છે વાસ્તવિક સંખ્યા, એમાંથી બોર્ડે 2 માર્કનું પૂછ્યું છે, બહુપદી 2 માર્કનું પૂછ્યું છે. અહીંયા જુઓ તો 1થી 5 પ્રકરણ બધા એવા છે. છઠ્ઠા પ્રકરણમાં પ્રમેય એક જ હોય છે ત્રિકોણમાંથી, એટલે જો છઠ્ઠું પ્રકરણ અહીંયા નીકળી ગયું, 7 8 છે, નવમું નીકળી ગયું, 10 છે, 11 છે, 12 છે, 13 છે અને 14 છે. 2 પ્રકરણ આપણે અહીંયા નીકળી ગયા છે ટોટલ પ્રકરણ છે એમાંથી. તો આ 14 પ્રકરણો છે એની વાત અહીંયા આપણે જોવાના છે. વિભાગમાં 24 ગુણનો સોલ્યુશન આજ કરવાના છે. એ વિભાગમાં તમને અહીંયા એ પણ આપી દીધું, બી વિભાગમાં કેટલું છે, આ સ્ક્રીનશોટ લઈને પણ તમે કરી શકો. આગળ પણ આ પ્રકરણની વાત છે એ થઈ ગઈ છે. તો મિત્રો અહીંયા એ જોવાના કે કયા કયા પ્રકરણ કરી લ્યો તો કેટલા માર્ક આવે. ખાલી બહુપદી કરી લ્યો તો 6 માર્ક્સનું હોય છે, ત્રિકોણ છે 4 માર્ક્સનું હોય છે, યામ ભૂમિતિ 8 માર્ક્સનું હોય, વર્તુળ 5 માર્કનું, આંકડાશાસ્ત્ર 14 માર્ક અને સંભાવના 10 માર્ક. કુલ તમે એટલું કરી લ્યો ને તો 47 માર્ક એટલે 50% ઉપર માર્ક, એટલે કે 80માંથી 50% એટલે 60% માર્ક્સની આજુબાજુ તમને એમાં સીધા મળે. ચાલી લાવો તો 50% થાય. તો મિત્રો આમાં કયા ચેપ્ટર ખાલી કરી લેવા જોઈએ તો આપણને 38 માર્ક આવી જાય. ખાલી 3 ચેપ્ટર કરી લ્યો ને મિત્રો તો 38 માર્ક આવી જાય. આમ તો 28 માર્કનું પૂછાય, પણ અથવાના થઈને મિત્રો 38 હોય. કયું? તો કે આપણે પ્રકરણ નંબર જોઈએ અહીંયા. જો પ્રકરણ છે ત્રિકોણ 4 માર્કનું, એ અથવામાં થઈને આપણે 8 માર્કનું પૂછાય. એટલે બે પ્રમેય એમાંથી તૈયાર કરી લો તો તમને બે લખી નાખો તો હાલે, કારણ કે આપણે ઓપ્શનમાં ગમે તે લખી શકીએ છીએ. આ બહુ સહેલું પેપર થઈ ગયું છે એટલે આપણને સહેલું પડશે. મિત્રો બીજો સવાલ તમે જોશો અહીંયા તો આપણી પાસે આંકડાશાસ્ત્ર છે, એ 14 ગુણનું છે, પણ એમાં અથવાનો એક 4 માર્કનો દાખલો આવશે, એ તમે ગણી નાખો તો આંકડાશાસ્ત્ર તમે રેડી કર્યું તો 2 માના અને 2 આના. ડી વિભાગમાં આપણે કહીએ છીએ, આ ડી વિભાગમાં સવાલ છે એ પૂછાય છે અને ડી વિભાગની અંદર તમે આના અથવાના દાખલા છે મૂકી શકો. અને બાકીનું છેલ્લું છે સંભાવના. મિત્રો સંભાવના સ્વાધ્યાય પણ છે ને બહુ સહેલું છે. આ ત્રણેયનું આપણે રિવિઝન પણ મસ્ત રીતે કરવાના અને એકદમ ટૂંકું રિવિઝન છે અને એમાંથી જ બોર્ડની પરીક્ષામાં પૂછાશે, એ ગેરંટીની વાત છે. તો અહીંયા આપણે જોઈએ એટલું કરી લેશો તો આરામથી ગણિતમાં 3 પ્રકરણમાં પાસ થઈ જાય. આપણે 3 પ્રકરણ જોરદાર રીતે રિવિઝન કરવાના છે, નિયમિત કરવાના છે, લાઈવ પણ કરવાના છે. મિત્રો, તમારી કોમેન્ટ પણ બહુ જરૂરી છે, એટલે મને ખ્યાલ આવે કે તમે ઇન્ટરેસ્ટ લ્યો છો કે નહીં. આ દરેક શાળાના બાળકોને ઉપયોગી છે, દરેક શિક્ષકો જોઈ છે, ડાઉનલોડ કરી લે અને પછી બતાવે છે. અહીંયા જોઈએ, અહીંયા આ પ્રક્રિયા આપણે જોઈ લીધી છે ગણિત વિજ્ઞાનની. હવે આપણે આજે જોવાના છે આ પેપર, અને એ પેપરની અંદર તમે જુઓ તો વાર્ષિક પરીક્ષાનું નમૂનાનું પ્રશ્નપત્ર બોર્ડે બહાર પાડ્યું છે. 18 નંબર છે, બેઝિકના છે, ABCD વિભાગ છે, બધા જનરલ વિકલ્પ આપ્યા. આ બધી આપણને સૂચના આપી કે કેલ્ક્યુલેટર કે ટોપ વોચનો કે આપણે ઉપયોગ કરવાનો છે નહીં, સ્પષ્ટ વંચાય રીતે તમારે પેપર લખવાનું છે, જરૂર જણાય ત્યાં આકૃતિ દોરવાની છે. આ સૂચનાઓ તમે ત્યાં નહીં વાંચતા, અહીંયા વાંચી લ્યો એટલે તમારો સમય ન બગડે. તો તમે અત્યારે આ વસ્તુ કરી લેવી જોઈએ. લોકો સૂચના વાંચતા જ નથી, આપણે વાંચવાનો આળસ છે, સૂચના વાંચવી જ જોઈએ એટલે ખ્યાલ આવે. પણ આજ વાંચી લીધી જ પેપરમાં, તમારી બોર્ડના પેપરમાં હશે. વિભાગ એ છે, એમાં શું પૂછાણું? તો કે 1 થી 6 પ્રશ્ન એવા છે કે તેમાં વિકલ્પો આપ્યા. આ દરેક ખરો વિકલ્પ છે એનો એક ગુણ આપણે આપવાનો છે અને એનો આપણે વિકલ્પ પસંદ કરી, બહુવિકલ્પી છે, અહીંયા બહુવિકલ્પી જવાબવાળા પ્રશ્નો છે, તો આપણે એ પ્રશ્નોના જવાબ દેવાના. પહેલો પ્રશ્ન પૂછ્યો, દ્વિચલ સુરેખ સમીકરણમાં a1 upon a2, b1 upon b2, c1 upon c2 હોય તો તેનું આલેખાત્મક રીતે સ્વરૂપ કેવું હોય? તો આ રેખાઓ છે એ સંપાતી રેખાઓ હોય. કેવી રેખાઓ હોય? સંપાતી રેખાઓ હોય. હવે સંપાતી રેખાઓ હોય તો મિત્રો જો ખાલી ખાલી જગ્યા પુરાવી નથી દીધી ને સામે નથી આવતા, વોઇસ આપનારા ઘણા બધા લોકો છે, સરસ કામ કરી રહ્યા છે, પણ આપણે લાઈવ જોઈએ છે ને શા માટે છે, તો એના માટે તમે ગણિતમાં જાશો તો ગણિતમાં તમારી પાસે પેજ નંબર 23 પર જોજો મિત્રો, સબૂતી સાથે, અને તમારો આત્મવિશ્વાસ વધે એ પૂરતું કામ થાય છે. સૂચનાઓ તો બહુ લોકો આપે છે, પણ પ્રેક્ટિકલ કરનારા લોકો બહુ ઓછા હોય છે. તો અહીંયા આપણે એ જોઈએ કે અહીંયા જો આ છેદતી રેખાઓ તો શું, સંપાતી રેખા, એ સંપાતી રેખાની વાત કરીએ તો સંપાતી રેખાની શરત ત્યાં હતી. જો શું છે, આ બધું સરખું હોય. આ શું છે, a1 upon a2, b1 upon b2, c upon c2. તો કે અહીંયા જે અચળાંકો છે ને એ જો આ 2 ના છેદમાં 4, એટલે આ સમીકરણ કરતા આ સમીકરણ બમણું હશે કે 3 ગણું હશે. તો 2 દુ 4, 3 દુ 6, 9 દુ 18, બે નિશાની પણ સરખી હોય છે. આનો ગુણોત્તર લ્યો, 2 ના છેદમાં 4 એટલે 1 ના છેદમાં 2, 3 ના છેદમાં 6 એટલે 1 ના છેદમાં 2, 9 ના છેદમાં 18, એ બધાનો ગુણોત્તર સરખો મળે. આવું જો થાય તો એ સંપાતી રેખા હોય. સંપાતી રેખા એટલે શું? રેલવેનો એક પાટો એના ઉપર જ બીજો પાટો, મતલબ કે એ છેદતી જ જાય, છેદતી જાય. તેના ઉકેલ કેવા હોય? સવાલ બીજો પણ પૂછી શકે, અનંત ઉકેલ હોય. મિત્રો ખાલી જગ્યા એક સોલ્વ નથી કરતા, આમાં 6 ખાલી જગ્યાઓ બોર્ડમાં, આમાંથી એક માર્ક પૂછાશે, ગેરંટીની વાત છે. તો એ મિત્રો જોઈએ કે એમાંથી તમને કેવો ઉકેલ મળશે. સમાંતર રેખાઓ નહીં પણ કેવી છે? સંપાતી રેખાઓ, અને એનો ઉકેલ કેવો હોય? સંપાતી રેખાનો ઉકેલ કેવો હોય? એક આવો સવાલ પણ પૂછે, આના ઉકેલ ગણ કેટલા હશે? અનંત.
કારણ કે બે એક જ સમીકરણ છે ને એકના ને એકના તો ઉકેલ અનંત જ હોય. બીજો સવાલ તમને એમ કીધો કે આ બે હરખા જ ન હોય, આ જો એકના છેદમાં 3 ને બેના છેદમાં 4, આ બે સમાન ન હોય તો એ કેવી હોય? એને એક જ ઉકેલ હોય. છેદતી રેખા હોય. કેવી રેખા હોય? છેદતી. આવો સવાલ પણ પૂછી નાખે કે આ કેવી રેખાઓ છે. આવી શરત મૂકીને છેદતી રેખાનો સવાલ પૂછે, કેવી રેખાઓ એવો સવાલ પૂછે અને કેટલો ઉકેલ મળે એ પણ પૂછી શકે. 3 સવાલ થયા, આ 6 સવાલ છે અને 9 સવાલ આમાંથી તમને મળે. હવે આમાં A1 ને B1 ના બે સરખું હોય, પણ જો મિત્રો અહીંયા બદલી નાખે ને 9ની જગ્યાએ હું 18 કરી નાખું, આ 9ની જગ્યાએ અહીંયા હું 13 કરી નાખું, તો આ બે સરખું પણ આ સરખું ન હોય. જો આવું હોય તો આ બંને સમાન, પણ C1 C2 એની હારે સમાન ના હોય તો શું થાય? તો એ સમાંતર રેખા હોય. સમાંતર રેખા ક્યાંય છેદે નહીં, એટલે ઉકેલ મળે નહીં, એટલે ઉકેલ નથી. તો આ વાત આપણે અહીંયા બરાબર જોઈએ. એ જ વાત અહીંયા સમીકરણ તરીકે મેં લખી છે કે અહીંયા જોઉં તમે તો આનો ઉકેલ કેટલો મળે? 1ના છેદમાં 3. પછી શું થશે? 2ના છેદમાં 4, આ માઇનસ અને 0, અહીંયા કાંઈ નથી તો 0, 0ના છેદમાં 20. તો અહીંયા તમે સમીકરણો જોશો એટલે ખ્યાલ આવી જશે. કહેવાનો મતલબ કે અહીંયા આ ઉકેલ આને કેવો મળશે અને આની અંદર A1 A2 શું છે? આ છે A1 B1 C1. હવે આ સમીકરણ છે એને સંપાતી રેખા બનાવવી હોય તો હમણાં જ આપણે કર્યું, આપણે એને થોડોક ફેરવીએ. ફેરવીએ એટલે શું કરશું? 3 વડે ગુણો, 3 દુ 6, 3 તેરી 9, 9 તેરી 27. જો ત્યાં આપણી પાસે કયું હતું? બે વડે ગુણ્યા એટલે 4x વત્તા 6y ઓછા 9 દુ ને 18. આ હતું. આ પણ સંપાતી રેખા છે, આ પણ એને સંપાતી રેખા છે. સંપાતી રેખા હોય તો શું થાય? અનંત ઉકેલ મળે. કેવા મળે મિત્રો? યાદ રાખવાનો, આમાંથી આ સવાલ છે. માત્ર સોલ્યુશન નથી આપતા, એના સવાલના સોલ્યુશન અને એની અથવામાં પૂછાય તો પણ તમને આવડે. હું આ એક પ્રકરણ એક દાખલા પૂરતી આ વાત કરું છું, બાકી જોઈશું આપણે આગળ. અહીંયા પણ તમે આ વાતને બરાબર જોઈ શકો છો, બરાબર? અહીંયા આ બંને સમાન હતું પણ પેલું નહીં. આ માધ્યમ તમારું છે એ શિક્ષણના prernapushp છે. અહીંયા એક દાખલો મેં ખાસ ગણેલો રાખ્યો કે A1 B1 A2 B2 આ કયું સ્વાધ્યાય છે? તો એ સ્વાધ્યાયમાં આવા દાખલા ક્યાં ક્યાં છે? એ દાખલા મેં અહીં મૂકી દીધા. જો એક દાખલો આપી દીધો આવો 5ના છેદમાં 7 મૂકી દીધા અહીંયા A1 upon A2. ઝડપ થાય એટલે મેં આ ગણી નાખ્યું. B1 upon B2 4ના છેદમાં 6 ઓછા 4 છેદમાં 6, નિશાની ભૂલવાની નહીં. 8 અને માઇનસ 9. તો આ બધેનો છેદતી રેખાઓ, આનો ઉકેલ નહીં મળે, કારણ કે આ બધું એક એક કોઈ સમાન થતું નથી. આ ગુણોત્તર એક એનો સરખો મળતો નથી. છેદતી રેખાઓ છે એટલે ઉકેલ ગણ આપણનો કેટલો મળે? એક ઉકેલ મળે. આનો ઉકેલ કેટલો મળે? એક મળે, એક ઉકેલ.
અહીંયા તમે જો સંપાતી રેખાઓ મળે એટલે અનંત ઉકેલ મળે, કારણ કે 9ના 18, 3ના 6, 12ના 24, ડબલ થઈ ગયું કે નહીં સમીકરણ જુઓ. આને હજી બનાવવી હોય તો શું થાય? 9 છે તો અહીંયા તમારે 2 વડે ગુણ્યા 3 વડે ગુણ્યા 9 તેરી 27, 3 તેરી 9, 12 તેરી 36, આ પણ બની શકે, ઝડપથી બની શકે, સંપાતી રેખાઓ છે. ત્યારે અહીંયા જુઓ તમને તો કે A1 અને B1 બે સરખું છે, પણ C1 upon C2 તો કે એ જો 10ના છેદમાં 9 હોય તો અહીંયા શું થયું? 6ના છેદમાં 2 આ મૂક્યા, 3ના છેદમાં 1, એટલે અહીંયા 3 એકુ 3, અહીંયા 3, આ બે સમાન મળ્યા, પણ અહીંયા 10ના છેદમાં 9 છે, 10ના છેદમાં 9 છે, તો એ સમાન મળશે નહીં. તો મિત્રો આ આપણે ઉદાહરણ લીધા. આવો બીજો કયો દાખલો હોઈ શકે આ આપણે જોઈએ અહીંયા. તો અહીંયા આવો તમારો દાખલો ત્રીજો છે ગણિતનો, આ બધો ગણી લેવો, આના જ દાખલા છે, ઉદાહરણ છે. અહીંયા જો એક્સ વાય બરાબર 5, તો 2x 2y બરાબર 10, સંપાતી રેખાઓ છે. આ રેખાઓમાં પણ તમે હમણાં A1 upon A2 સીની પ્રેક્ટિસ કરી લેજો, આમાંથી 100% એક દાખલો પૂછાશે જ. નેક્સ્ટ જોઈએ આપણે. હવે આપણે જોઈએ ગણિતની અંદર ધોરણ 10 વાસ્તવિક સંખ્યાઓ છે, એ સ્વાધ્યાયને આઈએમપી આપી દેવાના છે. પહેલું પ્રકરણ આજ પૂરું થશે. નિયમિત રીતે બધા પ્રકરણનું આપણે લાઈવ પણ ચલાવશું અને એમની અંદર આઈએમપી પણ આપશું. એટલે એટલું જ કરવાનું, બીજું કંઈ નહીં. હજુ એકદમ છોટું છોટું આપવાનું છે અને એટલામાંથી જ તમને આવડશે ને એની તૈયારી કરવાની, એના દાખલા પણ મૂકેલા છે. અહીંયા જો પ્રાસ્તવિક સંખ્યાઓ જે બધી હતી એ ચેપ્ટરમાં કેટલું ભણવાનું છે એ. તો અહીંયા ગુસા લસા આપણો છે એ આપણો એ ગુણ્યા બી થાય, આ સૂત્ર છે, આ સૂત્રને બરાબર યાદ રાખવાનું છે. આ આપણી પાસે શું છે? સૂત્ર છે. અને અહીંયા આપણે અવિભાજ્યકરણની પદ્ધતિથી આપણે 6ના અને 20ના અવયવ મેળવવાના. તો 6ના ગુણો તો 2 તેરી 6, એટલે એક તો હોય જ બધે, 1 ગુણ્યા 2 અવયવ પાડી નાખવાના. પહેલા 6ના અવયવ પાડો. મિત્રો અહીંયા પહેલા ચેપ્ટરની વાત લીધી છે, પહેલું ચેપ્ટરનું આઈએમપી આપી દઉં છું, બરાબર જોજો અહીંયા. પછી એમાંથી તમને 2 માર્કનો જ સવાલ છે, પણ તમને શું કરવું ને એટલું જ કરવો તો તમને બે બે માર્ક પૂરા મળશે જ. પછી તમારે જો અહીંયા અવયવ પાડવાના 20ના 2 દુ 4, 4 પંચા 20, તો 2 નો 2 કેટલી વખત આવ્યા? 2, 2 નો વર્ગ અને આ 5, તો 5ની એક ઘાત, 3ની એક ઘાત, 2ની એક ઘાત. હવે અહીંયા આપણે લસા લેવો હોય તો શું થાય ને ગુસા લેવો હોય તો આમાં નાના નાની ઘાત કઈ છે? તો કે 2ની એક ઘાત, બેમાં સમાન હોય એવું. આમાંથી બેમાંથી લેવો તો બેમાં 2 સમાન છે. શું સમાન છે? 2. તો એનો ગુસા કેટલો થશે? 2. જ્યારે લસા કેટલો થશે? તો કે એમની અંદર વધુમાં વધુ તો પહેલાના અવયવ મૂકી દો, તો કે 2 ગુણ્યા 3, અહીંયાથી 2 1 આવી જાય ને 5 બાકી છે, એટલે 2 અને 5 3 પણ આવી જાય ઉપર, 2 2 2 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે કેટલા થયા? 60. આનો લસા કેટલો થાય? ગુસા અને લસા મેળવવા માટે તમારે સાદી ભાષામાં કહું તો અહીં 6 ભેળવા થાય, તમારે આમ કરવાનું 2 તેરી 6, એટલે ખ્યાલ આવી જાય. 20 કરશો તો શું થશે? તો કે 2 દુ 4 પંચા 20. આ બંનેમાં સમાન કોણ છે? 2. તો આ શું મળ્યો એનો લસા અ. ગુસાઅ મેળવવો હોય તો આ પેલા લાંબુ છે એ મૂકી દો. અવયવ લાંબા પાડેલા છે, 2 ગુણ્યા 2 ગુણ્યા 5, આ 5 છે આપણી પાસે, અને એને ગુણ્યા અહીંયાથી 2 આવી ગયા એટલે બાકી કોણ ગયું? 3. તો મિત્રો જો અહીંયા આવ્યો છે આ વસ્તુ, એનો ગુણાકાર કરો, 2 દુ 4, 5 તેરી 15, 4 ગુણ્યા 15, 15 ચોક 60. આ રીતે તમે લસા અને ગુસા ફટાફટ મેળવી શકો છો. નેક્સ્ટ જોઈએ આપણી એની અંદર આ લસા ગુસાની વાત છે, એમાં અહીંયા તમને આપી દીધું 96. 96ના ભાગ કરો તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, આ રીતે તમે 96ના અવયવ પણ સાઈડમાં લઈને પાડી શકો. આ બે રીતે આ કરો તો અહીંયા 4 દુ 8 અને 8 દુ 16, 48 દુ, પછી અહીં કરો તો 24 દુ, અહીં કરો તો 12 દુ, અહીં કરો તો 6 6 દુ, અહીં કરો તો 2 તેરી, પછી 3 એકુ 3. જો 1 2 3 4 ને 5, તો 2ની કેટલી ઘાત થઈ? 5 ઘાત થઈ, અને આ 3. તો આ મિત્રો તમે 404 એને પણ તમે આ રીતે અવયવ પાડી શકો. અહીંયા 2ની 2 ઘાત થાય. હવે નાની ઘાત 2ની 2 ઘાત છે તો એનો ગુસાઅ કેટલો થાય? 2ની 2 ઘાત એટલે કેટલો મળે? 4. ત્યારબાદ તમે લસાઅ મેળવશો તો 96 ને 404, આ બેનો લસાઅ શું થવાનો? તો આ એક મેળવી દો, ગુસાઅ મેળવવો સહેલો છે. 96 ગુણ્યા 404, આ સૂત્ર છે આપણી પાસે. 96 ગુણ્યા 404 એ બે ગુણાકાર, અને એના આને જોઈએ છે હું લસા, તો આને ભાગાકારમાં લઈ જાય, અહીં ભાગાકારમાં ગુસા આવી ગયો. તો 96 ગુણ્યા 404 ભાગ્યા 4 એટલે 96 96 આપણો આન્સર છે આપણને મળે. આ પણ એક દાખલો આઈએમપી છે મિત્રો. ત્યારબાદ જોઈએ એક ચોથું ઉદાહરણ છે, એ પણ તમને પૂછીએ. 6 6 ના અવયવ પાડી નાખવાના, 2 તેરી 6, 72 ના અવયવ પાડો. બે અહીંયા શોર્ટમાં લખી નાખ્યા, અહીંયા તમે આ રીતે પણ અહીંયા કરી શકો. હું અહીંયા લખું 2 ગુણ્યા 3, પછી અહીં કરું 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 ગુણ્યા 3, પછી અહીં 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. હવે આ બધામાં હરખું શું છે? તો કે 2 છે, પછી અહીંયા 3 છે, અહીંયા 3 છે ને 3 છે. તો જવાબ ગુસામાં કેટલો આવશે? 2 તેરી ને 6. અહીંયા તમે જોવો તો 2 ને 3ના અંદર 2ની એક ઘાત ને 3ની એક ઘાત છે, એટલે આ બંનેનો ગુસાઅ કેટલો થાય? 2 તેરી ને 6. આ શોર્ટ મેથડ છે. અને લસાઅ મેળવવો હોય તો આપણને ખબર છે કે એની મોટી ઘાત ત્રણેયની જે હોય તો મોટી ઘાત કોણ કોણ છે? તો કે જો આની મોટી ઘાત 2ની 3 ઘાત છે, 3ની 2 ઘાત છે ને પછી 5. તો અહીંયા આવી ગયું. જો આ ગુણાકાર આપણે કરી નાખવાનો છે અહીંયા જો, અને એનો ગુણાકાર કરતા આપણને કેટલા મળે? 2ની 3 ઘાત એટલે 8, 2નો વર્ગ એટલે 9, 3નો વર્ગ એટલે 9, 8 9 72, 72 પંચા 360. આ રીતે તમે ઝડપથી મેળવી શકો. મિત્રો થોડીક સ્પીડ તમને લાગે. હવે આ સ્વાધ્યાય 1.1 છે ને, એ તમને એમાંથી કયું આઈએમપી છે? તો કે પહેલો ને બીજું આઈએમપી. ત્યારબાદ છે આમાં ત્રણે ત્રણને તમારે ગણવા 1.1, અને આ ત્રણે ત્રણને ગણવા. ત્યારબાદ આ ગણવું અને એક આ છઠ્ઠું ઉદાહરણ ગણવું. સ્વાધ્યાય 1.1 તમારા માટે આઈએમપી છે. એટલા દાખલા આમાંથી તમે ગણી લ્યો એ તમારા 2 માર્ક છે એ મળી જાય. અને ઉદાહરણ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું આ ઉદાહરણ કરો અને આ ખાલી જગ્યામાં તમને પૂછે.
કે બે અસમય સંખ્યાના સરવાળા છે એનો તફાવત કેવો હોય? તો કે અસમય હોય. આ યાદ રાખવાનું છે. પછી શૂન્યતર સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણાકાર કેવો હોય અને ભાગફળ કેવું હોય? તો કે એ પણ કેવું હોય? હંમેશા અસમય હોય. આ ખાલી જગ્યામાં મિત્રો પૂછી શકાય તમને અને એ તમે જવાબ આપવાનો હોય. તો મિત્રો આ તમારા સવાલ હતા. બીજો સવાલ પૂછ્યો આપણને, ક્યાં આઈએમપી બોર્ડનું ડેમો પેપર છે એમાં તમને પૂછ્યો દ્વિઘાત સમીકરણને ઉકેલ શોધવાનું સૂત્ર ક્યાં ગણિતશાસ્ત્રી આપ્યું? તો તમને બધાને આવડે છે કે શ્રીધર આચાર્યએ આપ્યું. આ શ્રીધર આચાર્ય છે. એના પછી અહીંયા બાજુમાં ભારતના બીજા ગણિતશાસ્ત્રીની પણ વાત છે, બ્રહ્મગુપ્તની પણ વાત છે. તો ત્યાં શોર્ટ ક્વેશ્ચન યુક્લિડની પણ વાત છે. આ ત્રણ વૈજ્ઞાનિક ગણિતશાસ્ત્રીની વાત છે. એ પેજની અંદર તમે આ જોઈ લેજો દ્વિઘાત સમીકરણ જ્યાં આ શ્રીધર આચાર્યનું નામ છે ત્યાં ઈસવીસનના સવાલ પણ એમાંથી પૂછી શકાય. ત્યાં બરાબર એ ફકરો એક છે એ બરાબર જોઈ લેજો, એટલે જેથી કરીને આઈએમપી પ્રશ્નો આવે. હવે તમને એક સવાલ પૂછે કે કોઈ સમાંતર શ્રેણી એ 10 છે તો એ 10ના તમને કેવા સવાલો મળશે? અહીંયા તમને એ સવાલ પૂછ્યો છે કે એ 10 બરાબર કેટલા મળે? તો મિત્રો બીજું કંઈ નહીં, તમારી પાસે a n is equal to a plus n minus 1 into d, એનનું પદ શોધવાનું છે. તમે એ 10 મેળવવા છે તો એ પ્લસ 10 ઓછા 1 ડી આ મૂકી દો. આ એ 10માંથી 1 જાય તો 9 ડી, તો એ વત્તા 9 ડી તો અહીંયા આપણી પાસે છે. હવે તમને ક્યારે એમ કે 15 મૂક્યા હોય તો 15માંથી 1 બાદ કરો 14 ડી, સીધો 14 ડી જે છે જવાબ મૂકી દેવાનો છે. હા, માઇનસ નો હોય ધ્યાન રાખવાનું. તો આવું માઇનસ વાળું મૂકી દો તો ભૂલ કરી નાખીએ, આ નથી કરવાનું. તો આવો સરસ મજાનો ઉકેલ તમને મળી શકે. તો આ એ વત્તા 9 ડી છે એનો આન્સર છે. સવાલ જોઈએ આપણે એના પછીનો નેક્સ્ટ ચોથો. મિત્રો આ એક પ્રકરણના અમે આઈએમપી આપી દીધા. આવતીકાલે નેક્સ્ટમાં બી વિભાગ કાલ છે ને બે પ્રકરણના આઈએમપી આપણે લેશો. તો અહીંયા પહેલા જોઈએ ચોથો વિભાગ છે, એમની અંદર ઉદ્ગમ બિંદુનું અંતર હોય તો આપણે ખબર છે કે ઉદ્ગમ બિંદુ હોય તો આપણે x1 minus x2 all dash to square, y1 minus y2 all dash to square. હવે આ ઉદ્ગમ બિંદુ છે એટલે x1 લીધું હોય 0, ઉદ્ગમ બિંદુ હોય એટલે ઉદ્ગમ બિંદુના યામ શું આ પણ પૂછી શકે, 0 0. ઉદ્ગમ બિંદુના યામ કેટલા હોય 0 0, આવો સવાલ પણ પૂછી શકે. અને અહીંયા y1 minus 0 એટલે એનો મતલબ શું કે x1 નો વર્ગ વત્તા y1 નો વર્ગ. હવે આમાં તમને એ ને બી આપી દીધા છે ઉદ્ગમ બિંદુમાં, અહીંયા એનો વર્ગ વત્તા બી નો વર્ગ એટલે શું મળે આપણને? વર્ગમૂળમાં એનો વર્ગ વત્તા બી નો વર્ગ મળે. આ વારંવાર આગળ પણ પૂછાઈ ગયેલો સવાલ છે. નેક્સ્ટ સવાલ જોઈએ આપણે, સાઇન સ્ક્વેર 45 બરાબર કેટલા? મિત્રો સાઇન 45ની કિંમત તમે લ્યો એટલે તમને કોષ્ટક આવડવું જોઈએ. કોષ્ટકમાં પહેલું જ મૂલ્ય છે, એની છેલ્લી લાઈન તમે જુઓ તો તમને સાઇન 45ની કિંમત 1/√2 મળે. હવે આનો વર્ગ કીધો એટલે આનો પણ શું થાય? વર્ગ. એટલે એકનો વર્ગ કેટલા થાય? તો કે બે, વર્ગમૂળનો વર્ગ કેટલો થાય? બે. તો આનો જવાબ કેટલો આવશે? 1ના છેદમાં 2. નેક્સ્ટ સવાલ જોઈએ આપણે અહીંયા.
કે એક્સ બરાબર 15 આપ્યા, ઝેડ બરાબર 15 આપ્યા. મિત્રો આવું હોય અહીંયા મગજ નહીં વાપરવાનો. એક્સ ને ઝેડ આપ્યા હોય, જે મધ્યક હોય, જે બહુલક હોય ને એ જ એનો મધ્યસ્થ મળે. પછી કદાચ તમને મધ્યસ્થ પણ પૂછ્યું હોત ને કે આ એમ બરાબર 15 આપ્યા, તો ત્રણેય હરખા જ હોય, યાદ રાખવાનું. તમારો એક આવો સવાલ છે કે એક્સ બરાબર 25, એમ બરાબર 25, આવો સવાલ પૂછી નાખે તો ઝેડ બરાબર કેટલા, તો તમારે લખી નાખવાના 25. આ ત્રણેય હરખું જ હોય એટલે આખું વિછીને તમારે મૂકી દેવાનો સવાલનો જવાબ, આવું જો પૂછે તો. નેક્સ્ટ સવાલ, આ એક trick છે, એને trick આપણે ધ્યાનમાં રાખીએ તો ઝડપથી આપણે જવાબ દઈ શકીએ. અહીંયા આપણને સવાલ પૂછ્યો છે કે આ કેટલા છે, તો કે આ 3 છે અને વધતા વર્ગમૂળમાં 16 કરવા છે. હવે 3 વર્ગમૂળનું તો આ 16નું તો વર્ગમૂળ નીકળે, કેટલું નીકળે? 4. તો આ કેટલા થાય? 7. તો 7 શું થશે? 7 એનો ઉકેલ ગણ થશે. અને 7 છે એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે, એટલે એનો જવાબ સમય આવશે. ત્યારબાદ દ્વિઘાત સમીકરણમાં x plus b x plus b x plus c is equal to 0 ના શૂન્ય, એટલે કે આલ્ફા પ્લસ બીટા, એટલે કે બે શૂન્યનો ગુણાકાર પૂછ્યો છે. જો ગુણાકાર પૂછે તો આપણને ખબર છે કે એ સી અપોન એ હોય, બે શૂન્યનો ગુણાકાર સી. પછી તમને આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા, આ હોમવર્કમાં આપું, ગોતી લેજો. દરેકના છેદમાં એ તો હોય તો જવાબમાં એ હોય છે, પણ બીજું શું હોય છે એ તમારે જવાબ ગોતવાનો છે અને એ પરીક્ષામાં પૂછાય એવી સંભાવના છે, આ જોઈ લેજો. નેક્સ્ટ સવાલ છે નવમો સવાલ, 24 સવાલ પૂરા કરવા છે, એકદમ ફટાફટ પૂરા કરવા છે. સમતલ પાસા પર 4 અંક આવવાની સંભાવના. હવે સમતલ પાસાને બાજુ 6 હોય એટલે કુલ બાજુ કેટલી થઈ? 6. પરિણામની કુલ સંખ્યા 6. હવે 4 એક જ વખત આવશે એટલે જવાબ કેટલો મળશે? 1ના છેદમાં 6. તો આન્સર કેટલો હોય? 1ના છેદમાં 6. ત્યારબાદ સવાલ છે, જેમ થીટાનું મૂલ્ય વધે તેમ સાઇનનું મૂલ્ય પણ કેવું છે? વધે છે. થીટાનું મૂલ્ય વધતા સાઇનનું મૂલ્ય પણ વધતું જાય છે, સાઇન માટે, કોસ માટે ઘટતું જાય. વર્તુળનો સ્પર્શક વર્તુળને કેટલા બિંદુમાં સ્પર્શે? વર્તુળનો સ્પર્શક વર્તુળને કેટલા બિંદુમાં? એક જ બિંદુમાં સ્પર્શે. આ વર્તુળ દોર્યું હોય, આમાંથી હું સ્પર્શક દોરું તો આ એક જ બિંદુમાં સ્પર્શે. ગમે એટલા સ્પર્શક દોરો, એક જ બિંદુમાં વર્તુળને સ્પર્શે, એને સ્પર્શક કહેવાય. તો આમાં જવાબ કેટલો આવશે? 1. બીજો સવાલ, વર્તુળના સવાલ પૂછીને અહીંયા તમને પૂછ્યું બહુલકી માહિતી માંગે ને તમે આવૃત્તિ કોષ્ટક આપેલું હોય તેમાં વધુમાં વધુ આવૃત્તિમાં એની કઈ છે, તો એમાં જોઈ શકે કે 16 છે વધુમાં વધુ આવૃત્તિ છે, એટલે એનો બહુલકી વર્ગ કેટલો હોય? 30 40 હોય. વર્ગનું નામ પૂછ્યું છે, 30 40 અહીં આપી દીધો છે તમને, એટલે તમને ખાલી જગ્યામાં પણ જવાબ આપી દીધા છે. પૂરવાનું સહેલું પડે. 3 પાછા 3માંથી એક જવાબ દેવાના. આ મિત્રો આ છે 5 અને 15નો ગુસા. 5નો આપણે મેળવવો હોય તો શું થાય? 5 1 5. 15નો મેળવવો હોય તો શું થાય? 5 તેરી 15. હવે આ બંનેમાં સમાન કોણ છે? 5. તો આનો ગુસા કેટલો થાય? 5 હોવો જોઈએ. કેટલો કીધો? 10. તો વિધાન કેવું થાય? ખોટું. મેં આગળથી મિત્રો આમાં 2 3 વિચાર મૂકી દીધા છે. આમાં તમે જોશો તો આનો આલેખ છે, એના શૂન્યની સંખ્યા કેટલી છે?
તો કે શૂન્યની સંખ્યા 3, તો કે આ 1, 2 અને આ 3. ઘણી જગ્યાએ આલેખમાં આમ એરો બતાવ્યો, આમ બતાવી ન શકાય, પણ આવું તમને જોવા મળે છે. તો આ વિધાન કેવું થાય? આ વિધાન છે 3 છે એટલે 3 છે એટલે વિધાન કેવું થાય? ખરું છે. 15મો સવાલ, ફટાફટ સવાલ નીકળે છે. દ્વિચલ સુરેખ સમીકરણમાં A1 ને B1 સુરેખ સુસંગત છે? તમારે જવાબ દેવાનો કે હા, એ સ્થિતિમાં સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. દ્વિચલ સુરેખ સમીકરણનો સવાલ છે. ત્યારબાદ જોઈએ આપણે પ્રયોગોની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાના સંભાવનાનો સરવાળો 0 થાય. સંભાવનાનો સરવાળો P of E into P dash of E, કોઈ પણ હોય, પૂરક ઘટના હોય કે સંભાવનાની કોઈ પણ ઘટના હોય, એને ટોટલ સરવાળો 1 થાય, 0 થાય નહીં. વિધાન કેવું થાય? ખોટું. ત્યારબાદ જોઈએ એના પછીનું નેક્સ્ટ, સમાંતર શ્રેણીનું એન પદ શોધવાનું સૂત્ર લખો. હમણાં જ આપણે લખ્યું હતું, આપણે અહીં લખી નાખીએ A N is n n minus 1 into D. આ સૂત્ર પરીક્ષામાં એવું પૂછે, A N A plus N plus 1 into D, A N N plus A plus 1 into D, A N A minus A N plus 1 into D, અથવા અહીં માઇનસ એ રાખીએ, અહીંયા માઇનસ પ્લસનો ફેરફાર કરે, કંઈ પણ ફેરફાર થાય, સાચું આ છે. ચારમાંથી એક વિકલ્પ આવો પણ પૂછી શકાય. નેક્સ્ટ સવાલ, વર્તુળને વધુમાં વધુ કેટલા સ્પર્શક હોય? મિત્રો એક વર્તુળ હોય ને સમાંતર સ્પર્શક પૂછ્યા, અહીંયા દોર્યો હોય તો એને સમાંતર આ બાજુ જ હોય. આપણે અહીંયા રીતે દોરવાનો છે, આ યાદ રાખજો, આ સ્પર્શક છે એવું માની લેજો, ઝડપથી દોરવામાં એ ક્રોસ થયું છે. તો આવા બે આ બાજુ દોરે તો પણ આપણે આમ જ જોઈ શકીએ, આને સ્પર્શવા જ હોય, બરાબર? આ સ્પર્શ છે, આગળ જતું રહે છે, આ બે સમાંતર હોય એવા વર્તુળના સ્પર્શકની વાત છે અહીંયા. ત્યારબાદ છે આપણે જવાબ દેવાનો, સૂર્ય પૂર્વમાં ઉગે તે સંભાવના, આ નિશ્ચિત ઘટના છે, ચોક્કસ ઘટના છે અને એની સંભાવના એક જ હોય, તો એનો જવાબ કેટલો મળશે? 1. કોઈ વિદ્યાર્થી એક એમ લખ્યું હોય તો જવાબ આપશે, એમાં બી આવતો હોય ને ખાલી બી લખ્યું હોય, બોર્ડે આવી સૂચના આપી, આ બધી સૂચનાઓની પણ વાત કરવાના આપણે, કે એમાં આવું એક લખ્યું હોય, હમણાં આપણે જોયું ને કે આમાં આવું લખેલું હોય, આ એક કે ખાલી એકડો આવું લખ્યું હોય તો સાચું પડે ખોટું? આવા સવાલ થાય વિદ્યાર્થીની. વિધાન તમે આવું લખ્યું છે તો બોર્ડે આ વખતે ખાસ સૂચના આપી છે કે આવું પણ કોઈ સ્ટુડન્ટે લખ્યું હોય તો એનો માર્ક આપવો, કોઈ જુદી રીતે પ્રમેયની સાબિતી કરી હોય તો એ માર્ક આપવા, જુદી રીતે દાખલો ગણાવ્યો હોય તો એ માર્ક આપવા, એને એમાં પકડીને રાખવાનું કે કીની અંદર આ માર્ક આપ્યો એટલે આ રીતે જ કરવું જોઈએ. મિત્રો અહીંયા જો 10 છે આની વર્ગ લંબાઈ, તો આપણે ખબર છે કે આ બે વચ્ચેનું અંતર, અધઃ સીમા બિંદુ અને ઉર્ધ્વ સીમા બિંદુ વચ્ચેના તફાવતને આપણે વર્ગ લંબાઈ કહીએ છીએ, અને વર્ગ લંબાઈ આપણી 10 છે, તો આ 10 જવાબ દેવાનો. 20 પ્રશ્ન પૂરા થયા, 4 પ્રશ્નો બાકી છે. અહીંયા જોઈએ મિત્રો, અહીંયા આપણે ઉદાહરણો આપી દીધા છે કે આ ખાસ કરીને આપણે અર્ધગોલકનું પૃષ્ઠફળ કેટલું થાય, આ જવાબ દેવાને. 10 રૂપિયાના ઘન સિક્કાનું ઘનફળ કેટલું થાય? આપણે ઘનફળનો સૂત્ર હોય તો સિક્કા આમ આમ કર્યા જાવ ને તો આ જો એક જાતનું નળાકાર જેવું બનશે આમ, બરાબર? સિક્કાઓને થપ્પીને તમે આમ ગોઠશો તો નળાકાર બનશે, એટલે પાયા વર્ગ એચ સિક્કાનું ઘનફળની વાત છે. અર્ધગોળાનું કેટલું મળશે? 3 પાય આર વર્ગ, એટલે આની સાથે આ આવશે. આ સૂત્ર પૂછ્યા છે, આ છેલ્લા ચેપ્ટરની અંદર છે, જોડકા આવા જોડે તો બે પ્રશ્ન આવે. લાસ્ટ બે સવાલ, લાસ્ટ બે સવાલ અહીંયા જોઈએ, 23મો અને 24મો સવાલ. આપણી પાસે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પૂછ્યું છે અને અર્ધવર્તુળનું ક્ષેત્રફળ પૂછ્યું. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે આપણે કહી શકીએ કે પાય આર વર્ગ 360, અને અર્ધવર્તુળનો પરિઘ એટલે પરિઘ છે એ કેટલો હોય તો કે 2 પાય આર હોય. અર્ધવર્તુળ હોય તો કેટલો હોય? પાય આર હોય. તો આવા મિત્રો સૂત્ર છે એ પૂછીને તમને છેલ્લા પ્રકરણમાંથી 4 માર્કનું પૂછી નાખ્યું છે. આ રીતે તમે જવાબ આપી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં ફરી વખત મળશું મિત્રો આઈએમપી પ્રશ્નો સાથે. તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને વિડીયો જ્યારે મુકાય ત્યારે તમને ખ્યાલ આવે કે વિડીયો મુકાઈ ગયો છે. આપ મિત્રો પણ બીજા મિત્રોને જોડી શકો છો. આભાર. જય હિન્દ, જય ભારત.